જવામાં પણ હવે તકલીફ પડી રહી છે. અને અહીંયા ગાડી નર્મદા પોલીસ હોય કે ગુજરાતની પોલીસ હોય, પેલા નેતાઓ એવું કહી રહ્યા છે કે તમારે ટેક્સ ઉઘરાવવાનો, લોકોને હેલ્મેટ પહેરાવવાના. આજે હેલ્મેટ જે પહેરવાની આ સરકાર વાત કરી રહી છે અને 2-2, 5-5 હજાર રૂપિયા જે દંડ ઉઘરાવી રહી છે, તો આજે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ આજે આ રોડ રસ્તાઓ આજે ખરાબ છે. એના હાલતે આજે લોકોના હાથ પગ ભાંગી ગયા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકોના જમ્પર ટાયરથી લઈને એમના ગાડીના બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય છે.
એમના માટે દંડ પણ ઉઘરાવે છે.
તો આ સરકારને કહેવા માંગીએ છીએ કે તમે શું ફક્ત આ પ્રજા પાસેથી ટેક્સ ઉઘરાવો છો? આ ખોટા ખોટા દંડો ઉઘરાવી રહ્યા છો. આજે હેલ્મેટમાં પહેરવાની જરૂર નથી, આજે તમારે રોડ રસ્તા બનાવવાની જરૂર છે. જો રોડ રસ્તા સારા હશે તો લોકોના અકસ્માત નહીં થાય. જો રોડ રસ્તા સારા હશે તો પ્રજા એકદમ સારી રીતે એમના ઘરે પહોંચી શકશે. અને આજે તમે અહીંયા ગાડી દરેક 2-2, 5-5, 10-10 કિલોમીટરે તમે પોલીસ કર્મચારીઓને દરેક ચેકપોસ્ટ પર ઊભા રાખી અને તમે એમની પાસે આજે પબ્લિક પાસે ખોટો ખોટો દંડ ઉઘરાવી રહ્યા છો. એ દંડ ઉઘરાવવાનો બંધ કરો. અને સરકાર અને ગુજરાતની જનતાને કહેવા માંગે છે કે આપણે ટેક્સ ચૂકવીએ છીએ તો આ રોડ રસ્તા આપણને સારા મળવા જોઈએ કે ના મળવા જોઈએ ભાઈ? હા. અને આ
હેલ્મેટ પહેરવાની સેફટી રાખવાનું સરકાર કહે છે, તો પણ નીચે જે વાહન ચાલવાનું છે જે રોડ પર, તે રોડને કોણ બનાવશે? આ રોડની સેફટી કોણ જોશે? આ રોડમાં પડીને.